અંદર વહી જા
આવું.
થાય એવું. તો મિત્રો અત્યારે ધોમે ધોમ વરસાદ ચાલુ થઈ ગયો. તો મિત્રો અત્યારે વાવડો મોજો ફૂલ થઈ ગયો ને ધીરુ કાકા રોટલા ઘડવા બેઠા છે. જો તમે ખાલી તુફાન જો, જો આ આ ભટાકા બોલે ને એ ખાલી જો. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો અત્યારે સવારના સાડા આઠ વાગી ગયા છે ને અમે ઉઠ્યા હતા છ વાગે. છ વાગે ઉઠ્યા ને વરસાદ ચાલુ હતો ધબધબાટી, ને છ વાગે લંગર ઉપાડતા હતા, પણ લંગર એ ભાગી ગયો તૂટીને. ને સાની કેટલી અમારી ધીરુભાઈની હતી, સાની કીટલી બનાવેલો સા હતો એ બસ સાપન ઢોરાઈ ગયો કા. હવાર હવારમાં ખૂબ ના હેરાન થયા ને અત્યારે સવારમાં જો ઓઝો હીવવાનું કામકાજ ઉપાડી લીધું ને પવન ખૂબ છે, જો ધબધબાટી બોલાવે છે. તો હાલો ઓઝાનું કામકાજ ઉઠાવી લઈએ. જો આ વાદળા કોક કોક રહ્યા છે. આ ભાઈ અમારે ટસર ભરે છે, આપણી ટસર કમ્પ્લીટ ભરેલ છે એટલે આગળ હીવવાનું કામકાજ ચાલુ કરી દેવાનું છે. તો વિડીયોમાં બધા બના રહેજો ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવાની તમને ખૂબ મજા આવી, બરાબર? વિડીયોમાં બધા બના રહેજો. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા ચા પીવા. તો સુરતાનો ચા બનાવ્યો છે કાળો કાળો મારા ધીરુભાઈ. તો બધા ફરતા ફરતા બેઠા ચા પીવા. ઓઝાનું કામકાજ ઉઠાવી લીધું, પણ કામકાજ બહુ અઘરું છે, એટલે થોડીક વાર લાગી ઓઝો હીવવામાં. તો મિત્રો અત્યારે ફાઇનલ અમે ઓઝો ઉપાડી લીધો ને પાછળ અમે માછલા શૂટિંગ કરતા હતા ને તો ત્યાં છે ને તે માઇક મારું બેટું કનેક્ટ થતું નહોતું. અમુક ટાણે થાય ને અમુક ટાણે થાય નહીં. હે તો આ ભાઈ આપણે રાહુલભાઈ પાપલેટ બતાવે. જો પાપલેટ જેવું ખાલી આકોર બેસીને જીરીક લઈ લીધું. ઓ આમાં દેખાય. જો મિત્રો મસ્ત મજાના પાપલેટ આવે છે, એક નંબર સિલ્વર. અને ઇંગ્લિશમાં છે ને મિત્રો શું કહેવાય ખબર? સિલ્વર પોમ્ફ્રેટ એવું કંઈક કહેવાય, સિલ્વર પોમ્ફ્રેટ. એટલે આપણે ગુજરાતીમાં બાબા ડાયરેક્ટ પાપલેટ, પાપલેટ જીકો પાપલેટ, બીજી વાત તો આ મારા મામાના છોકરાની બોટ છે જરી. તો જો મિત્રો હવે પાપલેટ પાપલેટ કનેક્ટ થઈ ગયા. એ ઝીંગા બતાવો, ઝીંગા ઝીંગા.
હવે મિત્રો ઝીંગા આવ્યા છે આપણે થોડાક એવા, ને બીજું આવી તેતર, આમાં આમાં તેતર છે મિત્રો. આમાં થોડાક હલવા છે, પવન વધારે છે એટલે ઘડઘડ ઘડઘડ અવાજ આવે. માઇક કનેક્ટ તો કર્યું, બોટ બહુ ભમરાવે. તો મિત્રો અત્યારે અમારા ધીરુ કાકા છે, જમવાનું બપોરનું બનાવે છે ને વાગવામાં અત્યારે કેટલા વાગ્યા ખબર? આ ઘડિયાળમાં જોઈ લઈએ, અગિયાર ને પચાસ થઈ. તો શાક બનાવે છે ધીરુ કાકા. જો મસાલો બસાલો બધું કમ્પ્લીટ છે, સરસ મજાનું બનાવે છે. વાતાવરણ કંઈક આવું છે ને ઓઝાનું કામ છે, કંઈક ખબર નથી પડતી હું કરવું એ. તો મિત્રો અત્યારે જો અમારા ધીરુભાઈ છે, ધીરુ કાકા, બકાલું બધું બહાર કાઢ્યું છે, કેમ કે આમાં હતું ને તો આગળ મૂકવાનું છે. હે અંદર વહી જા
આવો
થાય એવું આમાં હરીને આમ અંદર વહી જાય તો હાથમાં નહીં આવે.
રોજ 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 હવે બધું વયું જાય.
ઓ હવે છે ને તે કેન્સલ કરી નાખ્યું, પાછું બાસકામ ભરીને મૂકી દઈએ.
અમારે આજે હું
આ એક બાજુની બોટ છે મિત્રો, એનું મશીન બંધ થઈ ગયું, ચાલુ ક્યાર ના કરીએ તો થતું નથી.
તું ન વયું જાય અંદર હાવ તો એક બેસન લઈ લઉં હું.
આ હા એક બેસન લઈ લો,
બરાબર તો પાક હોય ને હા ભાઈ બસ આ હાલીએ.
હા એક જાડા મોટું હોય લઈ લો ને. હાલો ઓકે કરો.
હલો ઓકે ઓકે, હવે કોઈ નથી આવતો મારે.
તો મિત્રો હવે જાળી ભરીને આમાં મૂકી દઈએ એટલે કાંઈ જાય નહીં. કાં ધીરુ કાકા?
બગડે બગડે ની
તો આ બધું બકાલું અમારે શેઠું આપ્યું છે, કોબી ને ધાણા ને ટમેટા ને રીંગણા ને લીંબુ ને સીબડા ને મરચાં ને.
ખાઈને મજા કરજો.
ખાઈને મજા કરજો.
ઓલા કાઢ લેજો.
લેબુ લેબુ
કેમ થયું, ઉપડી ગયું ભાઈ? હે મશીન ઉપડી ગયું?
મશીનની બાત લાગી ગઈ.
તારે શું કેવું છે? હે તારે?
આ એક જ લીંબુ જ ગઈ.
હા, એક જ એક જ. હા, હવે છે કેટલા? સો લીંબુ છે.
તો બે મેં એવું
હાલો
બકાલો આવી ગઈ છે. કેમ કરો? આ કોણ છે?
હવે તો દે પણ.
બરાબર, કોણ છે એમાં? લે મૂક દે, ઓલા ધાણાની માથે મૂક દે તો કાકા, આકોર મૂક.
આમ મૂકી દઈને આડું બસ.
હાલો ઓકે.
હલવાણે ને
નહીં નહીં,
હાલો ભાઈ, આપણે
તો મિત્રો અત્યારે બારો વરસાદ આવે છે, વાતાવરણ ખરાબ થઈ ગયું છે મિત્રો. મારા માણસો બધા જો આ વરસાદ ચાલુ છે ને અમે કેબિનમાં બેઠા છે. બપોરનું ટાણું થઈ ગયું, ખાવાના ઠેકાણા નથી, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો, અચાનક તુફાન થઈ ગયું. જો તુફાન બતાવો, આખો અંદર ગળી જાવ તમે. હા, કેમ વરસાદ આવે છે કે? હે જો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો હશે અચાનક. હે દિનેશભાઈ, જો આ આ જો આયા પાણી આવે ને તમને બતાવું. જો ઓર અમારે એ બોડીગાર્ડ ના રહે, નાવાનું ચાલુ રાખો. ના તું આ બદલાવાનું લુગડા તો છે ને? હે બધા આની પાસે બદલાવાના લુગડા નથી કે મારી પાસે નથી. પલ્લી જાઉં ને તો આડી લુગડાના ધાંધ્યા થઈ જાય, હું પહેર્યું એવું થાય. તો મોબાઈલ બોબાઈલ પલ્લે જ મિત્રો. હા હા, વાતાવરણ કંઈક જોરદાર વરસાદ જેવું થયું છે. આ જો તમે તુફાન જોવો ખાલી, તમને એમ લાગતું હોય કે વિજયભાઈ ખોટું બોલે. જો મોજા થઈ ગયા, જો બાપરે બાપ. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે બપોરે જમવા. તો જો જમવાનું તૈયાર થઈ ગયું ને આ ભાઈ બધા તાલપત્રી બાંધીને જમવા બેઠા છે. વરસાદ ટપ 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 ચાલુ છે. બપોરે વેરે જોઉં તો આ ભાઈ કેમ બેઠા જો દિનેશભાઈ, બધું પલ્લી ગયેલું છે મિત્રો આમાં. હાલો તો જમી લઈએ આપણે. તો મિત્રો આગળ અમે બીજી બોટમાં લંગર નહીં લઈને નાખ્યો. આ ભાઈ જો રેનકોટ પહેરીને બેઠા છે, છે સાદુ બની જાદુ જાદુ. આયા બાજુમાં કંઈક જગી છે મિત્રો, જો દેખાય થાંભલા જેવી દેખાતી હોય, જો દેખાય જગી કહેવામાં આવે. તો મિત્રો અત્યારે વાવડો મોજો ફૂલ થઈ ગયો ને ધીરુ કાકા રોટલા ઘડવા બેઠા છે. જો તમે ખાલી તુફાન જો, જો આ આ ભટાકા બોલે ને એ ખાલી જો. હવે તમે જ વિચારો હવે શું કરવું અમારે. તોય રોટલા ઘડે ધીરુ કાકા, બોલો જો કેમ સુલો બોલો હળગે જ ને મજાનો. હે ધીરુ કાકા? હા ભાઈ અમારે દડેશ ને પડેશ. બોલો જોરદાર તુફાન થઈ ગયું, એક નંબર. હવે કેમ થાય કેમ નહીં જોઈએ. આ તમે ફટાકા કેવા બોલે ને એ તમે ખાલી જો. જો અમારે તાલપત્રી તો આખી ઉડે છે, મરી ગયા. જો કેટલી બધી બોટો અહીંયા છે મિત્રો, એ બધી લંગર ઉપર છે, કેમ કે કાંઈ વસ્તુ થાય એમ નથી. હે હનીસિંહ.
તો મિત્રો અત્યારે ધોમે ધોમ વરસાદ ચાલુ થઈ ગયો છે ને શાક બનાવવાનું બાકી છે. અમારા ભંડારી શાક બનાવીએ આગળ ઘડીક વારમાં. જો ખાલી વરસાદ કેવો આવે છે, વાવાઝોડું ને ધબ ધબાટી. થોડુંક કામ અમારું બાકી રહી ગયું એ મૂકી દીધું, હવે સવારે કરીએ. ઓલા બધા કેબિનમાં ગળી ગયા ને અમે ત્રણ જણા અહીંયા છે, દિનેશભાઈ ને આપણે ભાઈ ધીરુ કાકા ને. તો તો ખરી વાદળ એવું જ નીકળ્યું ને વરસાદ એવો જ આવે તાકાત વાળો. હા હા.
તો મિત્રો જમીને આપણે આવી ગયા છે કેબિનમાં અને જમવા જવું છું તો વિચાર આવતો હતો કે કેમ જમવા જવું. બારો એટલો પવન ને વરસાદ ને બધું ચાલુ છે, તુફાન ફટાકા બોલાવે છે. થોડાક જણા અંદર ગયેલા, થોડાક બહાર બેઠા. એવી રીતના અંદર પછી બધું ખાધું ના આનું તો હરખું ખાધું નહીં, ઊંધે માથે પડી ગયો છે. આ આપણી મસ્ત મજાની કેબિન છે ને આ આપણી પથારી છે. પથારીમાં હુતા છે. અમારા મનુભાઈની જગ્યા અહીંયા છે, મારે અહીંયા છે, આ ભાઈને અહીંયા છે અને ધીરુભાઈની ઓલે પર છે. બીજાના બાકી ત્રણ જણા ઉપર.
ચોકલેટ બોકલેટ ખાધી મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો આપણી ચેનલમાં. મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વીડિયો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.